જો આ છે વારાહી સેવા સદન, તાલુકા સેવા સદન varahi - સાંતલપુર તાલુકો અને વારાહી તાલુકાનું બે જગ્યાનું કામ વારાહીથી થાય છે. સાંતલપુરના લોકો 60-70 કિલોમીટરથી ધક્કો ખાઈને આવે છે અને અહીંયા આવ્યા પછી આવી રીતના પ્રોબ્લેમ હોય છે. અત્યારે નેટનો પ્રોબ્લેમ છે, બીએસએનએલનું નેટ બંધ છે, જેના કારણે અત્યારે કામગીરી ઠપ પડી છે, સાવ બંધ છે કામગીરી. લોકો લાઇનમાં ઊભા છે, નાના નાના ટાબરિયા પોતાનું ભણતર બગાડીને આવેલા છે. જો આ છે અહીંયાથી બધું કામ બંધ છે. આ નાના નાના ટાબરિયા લાઇનમાં ઊભા છે. જો બીએસએનએલના કારણે તાલુકા પંચાયતનું બધું કામ ઠપ. આ બધા લાઇનમાં ઊભા છે. હજી તો કેટલા લોકો બહાર નીકળી ગયા. આ છોકરાઓનું ભણતરનું શું? એક તો નોટરી કરવી જોઈએ, જાતિના દાખલા માટે 500, 600, 700, 800 રૂપિયા ખર્ચા થાય, છોકરાઓના ભણતર બગડે. આ વારહી.